નવરાત્રી શરૂ થાય પહેલા તમારે તમારા ઘરમાંથી આ 3 વસ્તુઓ બહાર ફેંકી દેવી જોઈએ, નહીં તો માતા લક્ષ્મી તમારા ઘરમાં ક્યારે પ્રવેશ નહીં કરે, તમારાથી નારાજ થઈ જશે, ક્રોધિત થઈ જશે અને તમારું આખું ઘર બરબાદ થઈ જશે. મિત્રો, હું તમને જણાવી દઉં કે નવરાત્રીનો મહાપર્વ આવવાનો છે. નવરાત્રી એક એવો પર્વ છે જેમાં લોકો માતાની આરાધના કરે છે, પૂજા કરે છે, પાઠ કરે છે, વ્રત કરે છે, જપ, તપ અને હવન કરે છે. મિત્રો, જુઓ, આપણા સનાતન ધર્મમાં નવરાત્રીનું ખૂબ જ વિશેષ મહત્વ જણાવવામાં આવ્યું છે. નવરાત્રીનો પર્વ વર્ષમાં 2 વખત આવે છે, ચૈત્ર અને શારદીય નવરાત્રી. તો જુઓ, આજે આ વિડીયોમાં આપણે શારદીય નવરાત્રી વિશે વાત કરવાના છીએ. આ માત્ર ઉપવાસ અને પૂજાનો સમય નથી, પરંતુ આત્મશુદ્ધિ, ઘર પરિવારની સફાઈ અને સકારાત્મક ઉર્જાને આમંત્રણ આપવાનો અવસર છે. હા મિત્રો, એવું કહેવાય છે કે નવરાત્રી દરમિયાન માતા લક્ષ્મી પોતે તેમના ભક્તોના ઘરે પધારે છે, ભ્રમણ કરે છે અને ભક્તોના દુઃખો દૂર કરે છે. અને આપણા ગરુડ પુરાણમાં એવું પણ લખેલું છે કે જે ઘરમાં સ્વચ્છતા હશે, જે ઘરમાં શ્રદ્ધા હશે, જે ઘરમાં પવિત્રતા હશે, ત્યાં તેઓ અવશ્ય પ્રવેશ કરશે. પરંતુ જો ઘરમાં કેટલીક અશુભ વસ્તુઓ પડી રહે, કેટલીક અપવિત્ર વસ્તુઓ પડી રહે, તો એવું કહેવાય છે કે માતાની કૃપા અટકી જાય છે. માતા લક્ષ્મી ઘરમાં ક્યારે પ્રવેશ નથી કરતા અને પ્રસન્ન થવાને બદલે નારાજ થઈ જાય છે. હવે મિત્રો, જુઓ, આપણે શું કરીએ છીએ કે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે ઘરમાં માતાની ચોકી સ્થાપીએ છીએ, પૂજાપાઠ, વ્રત કરીએ છીએ, ઉપવાસ કરીએ છીએ, 9 દિવસ સુધી માતાની આરાધના કરીએ છીએ. પરંતુ જ્યારે આટલું બધું કર્યા પછી પણ આપણને ફળ નથી મળતું, તો મન ખૂબ દુઃખી થાય છે કે માતા લક્ષ્મી તો આપણી વાત સાંભળતા જ નથી. પરંતુ જુઓ, ઘણી વખત આ બધાની પાછળ જે ભૂલ હોય છે તે ભૂલ આપણી જ હોય છે. ખરેખર આપણા ઘરમાં કેટલીક એવી અપવિત્ર, અશુભ વસ્તુઓ પડી હોય છે જે માતા લક્ષ્મીને ઘરમાં આવતા અટકાવે છે. તો મિત્રો, જુઓ, આજના આ વિડીયોમાં જે વિષય છે તે વિષય સામાન્ય નથી. સૌથી પહેલા હું તમારી પાસે હાથ જોડીને એક નાની વિનંતી કરું છું કે તમે બધા આ વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય મહાકાળી માતા અવશ્ય લખજો. અને તમે બધાને નવરાત્રીના મહાપર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. માતા લક્ષ્મી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ કરશે. મિત્રો, જુઓ, આ વર્ષે નવરાત્રી 22 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી રહેશે, એટલે કે 22 સપ્ટેમ્બરે નવરાત્રીનો પહેલો દિવસ હશે અને 2 ઓક્ટોબરે દશેરા હશે. આ 10 દિવસોમાં લોકો પોતાના ઘરમાં પૂજાપાઠ અને સેવા કરે છે. પરંતુ શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે નવરાત્રી શરૂ થવાથી પહેલા ઘરમાં સાફસફાઈ કરવી ખૂબ જરૂરી છે. બધા લોકો ઘરમાં રંગરોગાન કરે છે, ઘરમાં ગોમૂત્રનો છંટકાવ કરે છે, ગંગાજળનો છંટકાવ કરે છે, ચોકીની સ્થાપના કરે છે, આખા ઘરને પવિત્ર કરે છે. પરંતુ ઘણી વખત જાણીએ જાણી રીતે આપણા ઘરમાં કેટલીક એવી વસ્તુઓ પડી રહે છે જેને આપણે સામાન્ય સમજીએ છીએ, જેને આપણે ખૂબ સામાન્ય સમજીએ છીએ કે આ તો માત્ર કામની વસ્તુ છે. પરંતુ જુઓ, તે જ વસ્તુ તમારા ઘરમાં માં લક્ષ્મી, માં જગદંબા, માં અંબે અને માં ગૌરીને આવતા અટકાવે છે. જુઓ, હું તમારી પાસે એક જ વિનંતી કરું છું કે જો તમે માતા લક્ષ્મીની કૃપા મેળવવા માંગો છો તો આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જરૂર જોવો, કારણ કે ક્યાંક તમારી એક નાની ભૂલ તમારા આખા પરિવારને બરબાદ ન કરી દે. જુઓ, પૂજાપાઠ, જપતપ, વ્રતોપવાસ કરવું એ તો સરળ છે, પરંતુ સૌથી મુશ્કેલ કામ છે માતા લક્ષ્મીને પ્રસન્ન કરવું. અને માતા લક્ષ્મી ત્યારે જ પ્રસન્ન રહેશે જ્યારે તમારું ઘર સંપૂર્ણ રીતે પવિત્ર હશે. તો આવો, આજે હું તમારો વધુ સમય નહીં લઉં, હું સીધો વિષય તરફ આગળ વધું છું અને જે વાત હું તમને જણાવવા જઈ રહ્યો છું તે વાત ગરુડ પુરાણ, સ્કંદ પુરાણ અને વાસ્તુશાસ્ત્રના આધારે હશે. તમે બધી વાતો ધ્યાનથી સાંભળજો, બધી વસ્તુઓ ધ્યાનથી સમજજો કે કઈ વસ્તુ તમારા ઘરના કયા ખૂણામાં પડી છે, ક્યાં પડી છે, કેવી રીતે પડી છે, બધી વાત હું તમને જણાવીશ. મિત્રો, જુઓ, સૌથી પહેલી વસ્તુ જે છે તે વસ્તુ માતા લક્ષ્મીની સૌથી નજીક છે અને તેનો સંબંધ માતા લક્ષ્મી સાથે ખૂબ ગાઢ જણાવવામાં આવ્યો છે. તમારે ધ્યાન રાખવું છે કે ઘણી સ્ત્રીઓ ઘરમાં શું કરે છે કે રૂખું સૂકું અનાજ રાખે છે, ઘણા દિવસોનું સડેલું અને બગડેલું અનાજ રાખે છે. તેઓ વિચારે છે કે ગૌમાતા આવશે તો ગૌમાતાને આપી દઈશું કે પછી ક્યાંક ફેંકી દઈશું, અને આ આદતોના કારણે સ્ત્રીઓ પાપની ભાગી બને છે અને પછી આવા ઘરમાં માતા ક્યારે પ્રવેશ નથી કરતા. જુઓ, ઘણી વખત ઘણી સ્ત્રીઓની આદત હોય છે કે જ્યારે કોઈ અનાજ બગડે છે, જ્યારે કોઈ નાનો અનાજનો ટુકડો બગડે છે તો તેને ફ્રીજમાં જ રાખી દે છે અને બહાર ફેંકતી નથી અને ઘણા સમય સુધી તેને સાચવી રાખે છે. પરંતુ આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે જે ઘરમાં અનાજનું અપમાન થાય છે ત્યાંમાં અન્નપૂર્ણા ક્યારેય નથી રહેતા. હા મિત્રો, ઘરમાં સૂકું કે સડેલું અનાજ આપણે ન રાખવું જોઈએ, કારણ કે આ વસ્તુઓ દરિદ્રતાને આમંત્રણ આપે છે. માં અન્નપૂર્ણા ત્યાં ક્યારેય નથી રહેતા જ્યાં અનાજનું અપમાન થાય, કારણ કે જુઓ, અન્નપૂર્ણા દેવીને આપણા શાસ્ત્રોમાં સૌથી ઉપર માનવામાં આવે છે.
ધનની દેવી પહેલા અન્નપૂર્ણાની પૂજા કરવામાં આવે છે, કારણ કે અનાજ હશે તો જ માણસ જીવિત રહેશે અને માણસ જીવિત રહેશે તો જ માં લક્ષ્મી આવશે. એટલે અન્નપૂર્ણાનું સ્થાન આપણા શાસ્ત્રોમાં સૌથી ઉપર જણાવવામાં આવ્યું છે. તો ધ્યાન રાખજો કે નવરાત્રી શરૂ થવાથી પહેલા આપણે આપણા ઘરમાંથી સડેલું, બગડેલું, બાસી અનાજ બહાર ફેંકી દેવું જોઈએ, બહારનો રસ્તો બતાવી દેવો જોઈએ. હવે જુઓ, ઘણી સ્ત્રીઓની આદત હોય છે કે ઘરમાં જૂના કપડાં, ફાટેલા કપડાં હોય તેનો તેઓ પોતું બનાવી લે છે, પરંતુ આ પોતું કેવી રીતે માતાને તમારા ઘરમાં આવતા અટકાવશે તે વિશે હું તમને જણાવું છું. જુઓ, ઘણી સ્ત્રીઓ શું કરે છે કે ઘરની સફાઈ કરવા માટે જૂના ફાટેલા કપડાં લઈ લે છે અને જૂના ફાટેલા કપડામાં નકારાત્મક ઉર્જા હોય છે જે બિલકુલ પવિત્ર નથી. હવે તે કપડાથી આપણે શું કરીએ છીએ કે ઘરમાં પોતું લગાવીએ છીએ, ઘરની સફાઈ કરીએ છીએ. તો આ તો તમે ઘરને પવિત્ર કરવાને બદલે ઘરને વધુ અપવિત્ર કરી રહ્યા છો, ઘરમાં વધુ ગંદકી ફેલાવી રહ્યા છો. ઘણી સ્ત્રીઓની આદત હોય છે કે જ્યારે ઘરમાં સાવરણી તૂટી જાય છે તો તે તૂટેલી સાવરણીને એવી રીતે સાચવી રાખે છે જાણે તે કોઈ પૂર્વજોની સંપત્તિ હોય, કોઈ પૂર્વજોનું ધન હોય. અરે, સાવરણી તૂટી ગઈ છે તો તે સાવરણીને આદરપૂર્વક ઘરની બહાર ક્યાંક એવી જગ્યાએ રાખી દેવી જોઈએ જ્યાં કોઈના પગ ન લાગે અને જ્યાં વધુ ગંદકી ન હોય, કારણ કે આપણા શાસ્ત્રોમાં સાવરણીને માં લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે અને સાવરણી વિશે શાસ્ત્રોમાં ઘણી માન્યતાઓ પણ જણાવવામાં આવી છે. અને એવું કહેવાય છે કે તૂટેલી સાવરણી ન તો ઘરમાં રાખવી જોઈએ, ન તો કોઈને દાન આપવી જોઈએ. જુઓ મિત્રો, જૂનું ગંદુ કપડું, જૂની ગંદી સાવરણીમાં લક્ષ્મીને ઘરમાંથી બહાર કાઢી દે છે અને માતાને ઘરમાં પ્રવેશ નથી કરવા દેતી. એવું કહેવાય છે કે જૂની સાવરણીથી સફાઈ અધૂરી રહે છે અને તેમાં ધૂળ અને જંતુઓ ઉત્પન્ન થાય છે, અને જ્યારે ધૂળ અને જંતુઓ ઉત્પન્ન થવા લાગે છે ત્યારે ઘરમાં દરિદ્રતા ફેલાવા લાગે છે. શા માટે? કારણ કે જો ઘરમાં પવિત્રતા જ નહીં હોય તો પછી ઘરમાં માં લક્ષ્મીનો પ્રવેશ કેવી રીતે થશે, માં જગદંબાનો પ્રવેશ કેવી રીતે થશે, માં અન્નપૂર્ણાનો પ્રવેશ કેવી રીતે થશે? હવે આપણે શું કરીએ છીએ કે ઘરમાં જવ પણ ઉગાડીએ છીએ, માતાની ચોકી પણ સ્થાપીએ છીએ. કેટલાક લોકો ઘરમાં માતાની તસવીરની સામે 9 દિવસ સુધી ફૂલ, માળા, ધૂપ, અગરબત્તી બધું જ કરે છે, અને કેટલાક લોકો ઘરમાં મૂર્તિ પણ સ્થાપે છે. આ બધું સારું છે, કરવું જોઈએ, કારણ કે માતાની ભક્તિ દરેક વ્યક્તિ કરે છે અને દુનિયામાં સૌથી મોટી વસ્તુ કોણ છે? માં છે. હવે જુઓ મિત્રો, ઘણા ઘરના લોકોની આદત હોય છે કે ઘરમાં ફાટેલા જૂના જૂતા ચંપલ પણ સાચવીને રાખે છે, એવું વિચારે છે કે હજી નહીં તો આગળ જતા કામ આવશે, અને આ કારણે તેઓ ફાટેલા જૂના જૂતા ચંપલ ઘરમાં જ રાખવા દે છે. તો આ તો સીધું સીધું એક સંકેત છે કે જો તમારા ઘરમાં આવી હરકતો થશે તો માતા ક્યારે તમારા ઘરમાં પ્રવેશ નહીં કરે. લોકો માતા રાણીને બોલાવવા માટે ઘણા પ્રયત્નો કરે છે, ચોકી સ્થાપે છે, પૂજાપાઠ કરે છે, જ્યારે ત્યારે ઉપવાસ કરે છે, પરંતુ જો તમારી આવી નાની નાની ભૂલો થઈ રહી હોય તો પછી માતા રાણી તો આવવાની જ નથી. જુઓ મિત્રો, એવું કહેવાય છે કે ફાટેલા જૂના કપડાં, ફાટેલા જૂના જૂતા ચંપલ અને ફાટેલા જૂના કાગળ અખબાર પણ ઘરમાં નકારાત્મકતા ફેલાવે છે, અને જ્યારે ઘરમાં નકારાત્મકતા હશે તો માતા તમારા ઘરમાં કેવી રીતે પ્રવેશ કરશે? કારણ કે દેવી માતાને ગંદકી અને અશુદ્ધિ બિલકુલ પસંદ નથી. હા મિત્રો, આ વાત તમે જેટલી ઝડપથી સમજી લેશો એટલું તમારા માટે સારું રહેશે. હવે જુઓ, ક્યારેક આપણા ઘરમાં કેટલાક એવા છોડ પણ હોય છે જેમાં લક્ષ્મી અને માં અંબેને આવતા અટકાવે છે, પરંતુ હવે તે છોડને આપણે ઘરમાંથી બહાર તો નથી ફેંકી શકતા. ઘણા લોકો પોતાના ઘરમાં છોડ રોપે છે, કોઈ આંગણામાં છોડ રોપે છે તો કોઈ ઘરની ક્યારીમાં, કોઈ બાલ્કનીમાં છોડ રોપે છે. તો જુઓ, નવરાત્રીના સમયે જો શક્ય હોય તો આ છોડને ઘરની બહાર રાખી દો, જેમ કે કોઈ બગીચામાં રાખો કે કોઈ મંદિરની આસપાસ રાખો. મિત્રો જુઓ, કેટલાક એવા છોડ પણ જણાવવામાં આવ્યા છે જેને નવરાત્રી શરૂ થવાથી પહેલા ઘરમાંથી બહાર કરી દેવા જોઈએ. જુઓ, બબૂલ અને કીકરનો છોડ ઘણા લોકો ઘરમાં રાખે છે, પરંતુ માન્યતા છે કે આ છોડ ઘરમાં દરિદ્રતા અને તણાવ વધારે છે, અને જ્યારે ઘરમાં દરિદ્રતા અને તણાવ વધે છે તો માણસનું માનસિક સંતુલન બગડવા લાગે છે, માનસિક અશાંતિ થવા લાગે છે અને પછી તેનું મન પૂજાપાઠમાં નથી લાગતું. અને જ્યારે માણસનું મન પૂજાપાઠમાં નહીં લાગે તો પછી માતા રાણી તે માણસથી કેવી રીતે પ્રસન્ન થશે? તે માણસના ઘરમાં કેવી રીતે આવશે? લોકોની આદત હોય છે કે જીવનમાં થોડુંક પણ કંઈક ખોટું થાય તો ભગવાન પરથી વિશ્વાસ ઉઠાવી લે છે, ભગવાનને દોષ આપવા લાગે છે કે અરે, ભગવાને તો મારી સાથે આ કર્યું, ભગવાને તો મારી સાથે તે કર્યું, પરંતુ માણસ પોતાની ભૂલ જોતો નથી. એટલે મિત્રો જુઓ, જો તમારા ઘરમાં કીકર અને બબૂલનો છોડ હોય તો તેને તાત્કાલિક ઘરમાંથી બહાર ફેંકી દો. શા માટે? કારણ કે જુઓ, આ છોડ ઘરની આસપાસ ભેજ અને અંધારામાં રોગનું કારણ પણ બની શકે છે અને આપણા શાસ્ત્રોમાં જણાવવામાં આવ્યું છે કે કાંટાદાર છોડ પણ આપણે તહેવારોના સમયે ઘરમાં ન રાખવા જોઈએ. પછી ભલે નવરાત્રી હોય, દિવાળી હોય, હોળી હોય, સાવન હોય કે કોઈ પણ તહેવાર હોય, ઘરમાં કોઈ પણ કારણ વગર કાંટાદાર છોડ ન રાખવા જોઈએ, કારણ કે કાંટાદાર છોડ જો ઘરમાં હશે તો ઘરમાં કળેશ, ગરીબી અને આપસી ઝઘડા લાવે છે. હવે જુઓ, માતા રાણી તે ઘરમાં પણ ક્યારેય પ્રવેશ નથી કરતા જ્યાં દરેક સમયે ઝઘડા થતા હોય, જે ઘરોમાં સ્ત્રીઓનું સન્માન ન થતું હોય, જે ઘરોમાં સ્ત્રીઓનું અપમાન કરવામાં આવે છે, સ્ત્રીઓને દરેક નાની વાતે ટોકવામાં આવે છે, તો તે ઘરમાં પણ માતા ક્યારેય પ્રવેશ નથી કરતા. જુઓ, નવરાત્રીના સમયે માતા રાણી ત્યાં જ પ્રવેશ કરે છે જ્યાં શાંતિ અને સૌહાર્દપૂર્ણ વાતાવરણ હોય, પરંતુ કેક્ટસ જેવા કાંટાદાર છોડ નકારાત્મક ઉર્જાને આકર્ષે છે અને જ્યારે ઘરમાં નકારાત્મક ઉર્જા હશે તો ઘરમાં કળેશ થવું સ્વાભાવિક છે, ઘરમાં ઝઘડા થવા સ્વાભાવિક છે. જુઓ મિત્રો, એટલે જ આપણા શાસ્ત્રોના આધારે જો લોકો ચાલશે તો નિશ્ચિત રૂપે તેઓ ભગવાનને પામવામાં સફળ થશે. પરંતુ આજના સમયમાં લોકોની માનસિકતા એવી થઈ ગઈ છે કે લોકો શાસ્ત્રોમાં વિશ્વાસ નથી કરતા, લોકો પૂજાપાઠમાં વિશ્વાસ નથી કરતા, લોકો ભગવાનમાં વિશ્વાસ નથી કરતા, કારણ કે આજે કળિયુગ ચાલી રહ્યો છે. હવે કળિયુગમાં આ બધી વસ્તુઓ જો માણસ ધ્યાન નહીં રાખે તો પહેલેથી જ જીવનમાં દુઃખ ઓછું નથી. આજના સમયમાં જુઓ, દરેક માણસ કોઈને કોઈ દુઃખમાંથી પસાર થઈ રહ્યો છે, કોઈને કોઈ મુશ્કેલીમાં ફસાયેલો છે. તો નવરાત્રીના પવિત્ર દિવસોમાં કેક્ટસ, કાંટાદાર છોડ, બબૂલ, સૂકા અને મરેલા છોડ ઘરમાં ન રાખવા જોઈએ. જો તમારા ઘરમાં તુલસી પણ સુકાઈ ગઈ હોય તો તાત્કાલિક તે સુકેલી તુલસીને નવરાત્રી પહેલા ઘરમાંથી બહાર કરી દેવી જોઈએ, કારણ કે જુઓ, આ છોડ નકારાત્મક ઉર્જાને વધારે છે અને માતાના આમંત્રણમાં વિઘ્ન નાખે છે અને દેવીની કૃપાને રોકી શકે છે. તો જો શક્ય હોય તો આ પવિત્ર સમયમાં ઘરમાં સારી હરિયાળી સ્વચ્છ તુલસી રોપો, હરિયાળો મની પ્લાન્ટ રોપો, અશોકનો છોડ પણ તમે નવરાત્રીના દિવસોમાં રોપી શકો છો. આમ, નીમ, બેલપતર જેવા પવિત્ર છોડ રાખવા જોઈએ, કારણ કે આ છોડમાં સ્વયં દેવી દેવતાઓ વિરાજે છે. તો આ માત્ર ધાર્મિક દૃષ્ટિએ જ શુભ નથી, પરંતુ આધ્યાત્મિક અને વૈજ્ઞાનિક રીતે પણ ઘરને શુદ્ધ કરે છે, ઘરની હવાને શુદ્ધ કરે છે, સકારાત્મક ઉર્જા વધારે છે અને ઘરનું વાતાવરણ સુધારવામાં પણ તેનો મોટો ફાળો રહે છે. તો એટલે જે છોડ મેં જણાવ્યા છે તે જો તમે નવરાત્રીમાં રોપશો તો તમારા માટે સારું રહેશે અને જે છોડ મેં પહેલા જણાવ્યા હતા તેને નવરાત્રીના સમયે ઘરમાંથી બહાર જરૂર કરી દેવા. હવે જુઓ, કેટલાક લોકોની એવી આદત હોય છે કે ઘરમાં તૂટેલી તસવીર રાખે છે કે આ તો મારા તેમની યાદમાં છે, તેમણે મને ભેટ આપી હતી, ભગવાનની મૂર્તિ મને ભેટમાં આપી હતી, હું તેને કેવી રીતે ફેંકી દઉં? ભલે તે મૂર્તિ તૂટી ગઈ હોય, ખંડિત થઈ ગઈ હોય, તસવીરનો કાચ તૂટી ગયો હોય, પરંતુ તેમ છતાં લોકો તે વસ્તુઓને સાચવીને રાખે છે. પરંતુ તેમને ખબર નથી કે આ વસ્તુઓ તમારા ઘરમાં અપવિત્રતા લાવે છે. માન્યતા છે કે તૂટેલી મૂર્તિ, ફાટેલી તસવીર ઘરમાં રાખવી એ ખૂબ મોટું અપશુકન છે. તેનો અર્થ એ છે કે તમે સીધેસીધું ભગવાનનું અપમાન કરી રહ્યા છો. જુઓ, હું તમને જણાવી દઉં કે ઘણા લોકો પૂછે પણ છે કે ગુરુજી, આપણા ઘરમાં જે તૂટેલી ભગવાનની તસવીરો હોય છે, પોસ્ટર હોય છે, તેને ક્યાં રાખવું જોઈએ? કારણ કે જુઓ, તળાવમાં ફેંકવાથી પોસ્ટર અને તસવીરો તળાવમાં ગંદકી કરશે. તો જુઓ, તમે ચાહો તો ભગવાનના ફોટા, ભગવાનની તસવીરો હોય તો તેને તમે બાળી શકો છો. હવે તમે વિચારતા હશો કે અરે ગુરુજી આ શું બોલી રહ્યા છે, પરંતુ જુઓ, અગ્નિ દેવતાને માનવામાં આવે છે અને અગ્નિ ભગવાનનું જ એક સ્વરૂપ છે. તો જો તમે તમારા ઘરની આસપાસના તળાવ કે કૂવામાં ગંદકી નથી કરવા માંગતા તો તે વસ્તુઓને તમે બાળી પણ શકો છો, કારણ કે તે વસ્તુઓ સીધી ભગવાનને જ અર્પિત થશે. કારણ કે અગ્નિ પણ એક દેવતા છે. તમે સાંભળ્યું જ હશે અગ્નિ દેવતા, જેમાં આપણે યજ્ઞ કરીએ છીએ, ભગવાનની સામે દીપક, અગરબત્તી જલાવીએ છીએ, તો આ વસ્તુઓ આપણે જરૂર કરવી જોઈએ. અને જુઓ, ઘણા લોકોની આ પણ આદત હોય છે કે સૂકી માળા અને જૂના ફૂલો બરકતના નામે ઘરમાં સજાવીને રાખે છે કે અરે, મને તો આ ફૂલ તે મંદિરમાંથી તે મહારાજજીએ આપ્યું હતું, તે ગુરુજીએ આપ્યું હતું, આ તો ઘરની તિજોરીમાં રાખવું જોઈએ. ભલે તે ફૂલ સંપૂર્ણ રીતે સુકાઈ ગયું હોય, તો મંદિરમાં ચઢાવેલા જૂના ફૂલો, સૂકા ફૂલો અને માળા જો ઘરમાં પડી રહે તો પૂજાનું ફળ નષ્ટ થઈ જાય છે. આવું આપણું શાસ્ત્ર કહે છે. ભલે તમે ગમે તેટલી પૂજાપાઠ કરો, ગમે તેટલું જપતપ કરો, તે પૂજાનું ફળ નથી મળતું. એટલે નવરાત્રી શરૂ થવાથી પહેલા તમારા ઘરમાંથી જેટલા સૂકા ફૂલો છે, સૂકી માળાઓ છે, પૂજા સાથે સંબંધિત અગરબત્તીની થોડી રાખ પણ છે, ધૂપબત્તીની રાખ પણ છે, જળેલી બત્તીઓ પણ છે, તો તેને તાત્કાલિક ઘરમાંથી બહાર ફેંકી દેવી જોઈએ. જુઓ, દેવીમાં તાજગી અને સુગંધને પસંદ કરે છે. દેવીમાં ક્યારે અપવિત્ર વસ્તુઓ, ખરાબ વસ્તુઓને પસંદ નથી કરતા. અને હું તમને એક વાત હજુ જણાવું છું કે બાળકોના તૂટેલા રમકડા પણ ઘરમાં નકારાત્મક ઉર્જા અને કળેશ વધારે છે. તો પૌરાણિક માન્યતા છે કે તૂટેલી વસ્તુઓ લક્ષ્મીનું અપમાન કરે છે. ઘણા લોકો ઘરમાં બંધ ઘડિયાળ ફેંકીને રાખી દે છે, બંધ બલ્બ ફેંકીને રાખી દે છે, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ રાખી દે છે, એવું વિચારીને કે પછી કામ આવશે. પરંતુ પછી કામ આવે તે પહેલા આ વસ્તુઓ તમારા દેવી દેવતાઓને તમારા ઘરમાંથી બહાર પણ કાઢી શકે છે. એટલે ઘરમાં આપણે બંધ ઘડિયાળ પણ ન રાખવી જોઈએ. બંધ ઘડિયાળ જીવનમાં અડચણ અને સ્થિરતાનું પ્રતીક છે. નવરાત્રી નવી શરૂઆતનો સમય છે. નવરાત્રી એ સમય છે જ્યારે આખું જીવન વ્યવસ્થિત નહીં, પરંતુ સંપૂર્ણ રીતે પવિત્ર હોય છે. તો એટલે ખરાબ ઘડિયાળને બહાર કરવું શુભ માનવામાં આવે છે, કારણ કે જુઓ, ખરાબ ઘડિયાળ બિનજરૂરી જગ્યા રોકે છે અને માનસિક રૂપે ઠહેરાવની લાગણી આપે છે. અને જુઓ, દિવાલો પર આપણે તેને લગાવી રાખીએ છીએ, તો દિવાલો પર પણ આપણે એવી કોઈ વસ્તુ ન લગાવવી જોઈએ જે અપવિત્ર હોય, અવ્યવસ્થિત હોય અને અશુભ હોય. સાથે જ ઘણા લોકો જૂની, એક્સપાયર થઈ ગયેલી દવાઓને અલમારી, ડ્રોઅરમાં સજાવીને રાખે છે. હા, ઘણા ભારતીય ઘરોમાં આજે પણ જોવા મળે છે કે જે દવાઓ ખરાબ થઈ જાય છે, દવાઓની શીશીઓ પડી રહે છે અને ઘરમાં સજાવીને રાખે છે. તો માન્યતા છે કે ઘરમાં જૂની દવા રોગ અને બીમારીને આમંત્રણ આપે છે અને જે ઘરમાં રોગ અને બીમારી હશે તે ઘરમાં માતા ક્યારે પ્રવેશ નહીં કરે, કારણ કે તે ઘરમાં પવિત્રતા બિલકુલ નહીં રહે. હવે જુઓ, તમે વિચારતા હશો કે માતા રાણી તો પોતાના ભક્તોના કષ્ટો દૂર કરે છે, ભક્તોના દુઃખો દૂર કરે છે, પરંતુ જ્યારે માણસ પોતાની ભૂલોના કારણે પોતાના જીવનમાં આ બધી વસ્તુઓને આમંત્રણ આપશે, તો પછી તેમાં માતા રાણીની શું ભૂલ છે? એટલે મિત્રો, મેં આજે આ વિડીયોમાં તમને જે માહિતી આપી છે તે આશા રાખું છું કે તમે બધાને ખૂબ પસંદ આવી હશે. જો તમારા મનમાં કોઈ પણ સવાલ હોય, તમારા મનમાં કોઈ ભ્રમ હોય કે કોઈ પણ પ્રકારની વસ્તુ તમે જાણવા માંગતા હો, તો કોમેન્ટ બોક્સમાં અમને અવશ્ય લખીને જણાવજો. અમે તમારા બધા સવાલોના જવાબ આપીશું. મિત્રો, જુઓ, મેં તમને આ વિડીયોમાં જે પણ વાત જણાવી છે તે બધી વાતો શાસ્ત્રના આધારે હતી. જુઓ, આ બધી વસ્તુઓ દરેક ઘરમાં રોજબરોજ હાજર હોય છે, પરંતુ આપણે ધ્યાન નથી આપતા. નવરાત્રી નવી શરૂઆતનો સમય છે, એટલે નવરાત્રી પહેલા અનોખી પરંતુ સામાન્ય વસ્તુઓને ઘરમાંથી બહાર કરવું ખૂબ જરૂરી છે, કારણ કે આનાથી માતાનું સ્વાગત ખુલ્લા મન અને પવિત્ર વાતાવરણમાં થઈ શકશે અને ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ વધશે. તો આશા રાખીએ છીએ કે તમે બધાને આ વિડિયો પસંદ આવ્યો હશે, તો વિડિયોને લાઈક કરી દેજો અને જો તમને રોજ આવા જ્ઞાનવર્ધક વિડિયો જોઈએ તો તમે બધા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે હમણાં જ જોડાઈ જાઓ. ધન્યવાદ.